નવમી ઓગસ્ટે યુનો દ્વારા વિશ્વ આદિવાસી દિવસ જાહેર કરવામાં આવ્યો છે, ત્યારે સમગ્ર વિશ્વમાં આદિવાસી સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. આ પ્રસંગે રાજપીપળામાં સમસ્ત આદિવાસી સમાજ દ્વારા ટાઉન હોલ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ રેલી સ્વરૂપે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરી રેલી રાજપીપળામાં પરિભ્રમણ કરી નંદભીલ રાજાની પ્રતિમાએ સમાપ્ત થઈ હતી. વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં નાના નાના બાળકોએ નૃત્ય પ્રદર્શન કરી પોતાની પ્રતિભાના દર્શન કરાવ્યા. આ પ્રસંગે આગેવાનો, અગ્રણીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા.
રાજપીપળામાં એક તો વિશ્વ આદિવાસી ગૌરવ દિવસ એટલે આદિવાસી સમાજનો એકતા દિવસ, આ આદિવાસી સમાજનો ખૂબ જ ગૌરવવંતો દિવસ કહેવાય. એટલે આજે રાજપીપળાના ગાર્ડનની અંદર સૌપ્રથમ સ્ટેજના જે સાંસ્કૃતિક કાર્યક્રમો છે એમાં આદિવાસી સમાજ ધરતી માતાને ખૂબ જ માને છે, એટલે ધરતી માતાની પૂજા કરવામાં આવી છે, યામોગીની પૂજા કરવામાં આવી છે. યામોગી એવી એક કુળદેવી છે કે જગત પર તમામ દેવી દેવતાઓના હાથમાં હથિયારો છે, પણ આ દેવી યામોગીના હાથમાં અનાજ અર્પણ કરવાનો એક પેલું આપણે જે કળશ કહે છે એ છે, એટલે એમની પૂજા કરવામાં આવી છે અને વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યા, સ્વાગત કરવામાં આવ્યું, આભાર માનવામાં આવ્યું અને ત્યારબાદ એક ભવ્ય રેલી પણ રાજપીપળામાં યોજવામાં આવી. અને આ એટલા માટે અમારે આજે એની અંદર ત્રણ તોડ મહેનત કરવી પડે છે.